ગમે જગ્યાએ પ્રોગ્રામ બનાવો છે.
અલ્યા જોમફળા નહીં, જોમફળા ખાવું છે.
બકુબા, તમે વાઘોણી કોઈ વળગી રહ્યા છો કે જોમફળીનું?
હો દસુભા, ભાગળ કોઈ નહીં વળી ગયા.
ચાલે
અલ્યા ભૂખ લાગી હતી, હવાનું કોઈ ખાધું ભૂખ, જોમફળ આવ્યું ને ખાવ, પણ જોમફળ નહીં આવ્યું.
એટલે મને હેઠે જેવું લાગ્યું છે, વાઘોળી ના વળગી હોય પેલા નજીક આવે તારી ખબર બકુબા છે.
અલ્યા તમારે તો આદત નથી.
હું કહું છું આ કહો
હું કહું છું શોક આ દાલ બાટી ખરો એવું કોક ખરો કે?
બકુબા, હું એ તારનો વાત લઈ હેડ્યો ને ઘેરથી, તારો વિચાર તો એવો જ કે ગમે તે ગમે તે દાલ પાડીનો પ્રોગ્રામ કરવો છે, પણ મારા કને એક આઈડિયા છે.
હા હા, શું આઈડિયા છે?
આઈડિયા મસ્ત છે, પણ એક માણસ જો હાથમાં આવે ને તો વાત કરું તો સેટિંગ થઈ જાય.
હા તો કરો કે શિયાળો છે ને અમે અમે તો શિયાળા શું કરવું છે?
હું એ એવો જ વિચાર.
ઓ હમતુભા,
હા, ક્યાં હેડ્યા તમે તો બે બે?
આવો,
એટલે હવે હું પેલા જોમફળ ખાતો ના, અરે અહીંથી આયા
હું કહું સમજુ બા, શિયાળો છે બકુબા કીધું એ તો કીધું દાળ બાટીનો પ્રોગ્રામ કરીએ.
હા હા, ઓવે મને ખાસો ટાઈમ થઈ ગયો પણ એકલો પડું છું.
એ અમે જ વાતો કરતા હતા.
અમે બે જણા હવે તો બે જણા છે ને, અમે ત્રણ જણા તો ક્યાં છે આપણે.
થઈ ગયા.
કોક કરો તાણ.
જો મારા ઘરે એક આઈડિયા મસ્ત
હા,
ભાતીબા, આપણે અલ્યા
છે, તમે ચિંતા મત કરો.
અલ્યા આગેવાન,
હા આગેવાન, બસ અમે તો ગામમાં જ હતા હતા.
શું હેડ્યા?
તમે
અશોક દાંતવાળા હેડ્યા મને લાગે.
પેટ જો કે કેટલું બહાર નીકળી ગયું છે હવે તો.
અલ્યા તને
શું બહાર
ભાઈ
હા
નીકળ્યું છે યાર?
હમતુભા, આના તો આખા ગામનું ખાઈ ખાઈ પેટ જ વધારવાના છે.
હા, કે
કોઈ જિંદગીમાં કદી કોઈને ખવડાવી જ નહીં, બધા આખા ગામનું ખાધું જ હોય નહીં.
કટકો રોટલો કૂતરાને કદી નાખ્યો નહીં, ઓના ઓગણે ચાની જમણ વાળો છે ને આજ સુધી કદી હું નહીં જોયો.
અલ્યા એમ નહીં વાત કરતો, શોખ લગન હોય ને તો અગિયાર રૂપિયા હાથ ગણું કરી.
હા,
અલ્યા ભાતીબા, આ તો મેણું મારે છે આપણે તો.
હા, જો મારતા પ્રોબ્લેમ કે કટકો રોટલો ખાવ તમને આલી અમે આવો.
આ હું કોઈ ખાશે અગિયાર રૂપિયામાં તો અગિયાર જણા હોય સારે.
નથી ખાવો તો ખાવાનું કેટલા જણા ખાઈ જોઈ જાય પાછ.
પણ હોભળો કે
અગિયાર જણા.
એ તો પણ કોક દાડો
હા,
તમે બધા મને મેણું મારો છો ને.
કોક દાડો સમય આવશે એટલે તમે ખવડાવશે.
ઉભા રહો, ઉભા રહો, આ ઉભા રહો દશબા, ઉભા રહો. તમે બધા છો ને, આજ મારી હેડો, આજ મારે તમને દાળ બાટી કરીને ખવડાવી છે.
અલ્યા આ તો રોજ બકાવી છે.
લાજી આવ્યું
અલ્યા લાજી નહીં, આ તો રોજ બકાવી છે.
બા હું કહું છું બા, પેલું કહેવાય નહીં, પેલું શું કહેવાય,
એ કે ઉભા રહો. હા હા, મેંડાણી મારી કૂતરી બંટ કરીને મારી.
હા એવું શું છે,
પણ ઓભળો, આપણે પૈસા કાઢવા નહીં, ઈરાંગી ખવડાવવું છે તો આ જતું જ રહું છોકરા અંગાત.
આ જતું જ રહેવું છે.
વાત સાચી છે.
ઓકે.
હું કહું છું તમે હેડો, આજ મારા એ દાળ બાટી બનાવી છે અને પછી કહેતા નહીં પાછા, નકર પછી તમારો વખો થઈ જાય પાછો.
હા હા,
આ હું તમને કહું છું, હું કીધું ખવડાવવાનું છે ફાઇનલ.
એ કે ખાલી કહેવાનું છે, ખવડાવવાનું છે નક્કી?
અમે એક રૂપિયો નહીં લે પાછા.
અમે નહીં આલી.
અમે રૂપિયો નહીં આલો.
મારે તમારો રૂપિયો જોતો નહીં, પણ હું તમને શું કહું છું, જે દાડે મારો ઘાટ આવ્યો ને એ દાડે તમારા ત્રણેય વહેલા થઈ જાય.
હા,
હું કીધું સારું લ્યો
કશો વાંધો નહીં,
અમે તો આખી
હાડો.
ત્રણ દાડા ત્રણ દાડા ઉજી ખવાય એવા આવજો પાછા.
જિંદગી લોકોને ખવડાવી જ છે.
અલ્યા હવે તો ખવડાવીશું
ખવડાવવામાં.
અને મમતુભા,
લોકોને.
હા,
તમારા કોઈ છોકરા બીજા હોય તો એને લઈ લ્યો, ને પછી કાલે એ કહેવો પાછા મને.
એટલે ખાઈ જાય તો લેતા જ
ઓય
એ
આવશે કે.
ઓય,
હા, આખા કુટુંબને લઈને જાવ.
સમજવા, અમારે તો આખા કુટુંબને જવું છે.
હા હાડો.
દસ પંદર જણા જવું.
આ તમને બધા આવજો, કોઈ વાંધો નહીં.
અને દસબા ફાટતા પરિવાર
ઉભા રહો, ઘેર જવાનું છે કે કુવા પર
હા,
કુવા પર
બનાવવાનું છે?
આપણે ખેતરમાં બનાવવાની છે.
ખેતરમાં તો કશો વાંધો, જગ્યા થઈ જાય પેટમાં હેડજે
હા,
એ દસુભા, હું કહું છું એ આમ તો બાબળો જ ને એમ કહેજો કે સા ને બધું લાવજો પાહું.
થોડી. હા
એ તો લાવશી લ્યા.
એ તો લાવશી નીની લાવતી ગયો પાછું મેણું મારશે લાવશી.
એ વાત સાચી.
તાણે.
હું કહું છું બાપજી બા, તો પોડાલ તો જો તો પોડાલ.
હા હા કોણ એ કે એ લાજી આવી જો હેડે આપણા ઓમ તો ઓમ જાતા ચોક ખાવા જાતા, પણ કીધું કે લાજી આવી
હા હા
હું કહું પાછી બા,
લ્યો હવે,
હા, અમે જાતા પણ અમને લાગીએ.
તમે તો ઓમ નતા થતા, તમે પાછા વળી ગયા?
એટલે ઓમ જો કે ઓમ જો
લ્યો. આજ તો તમને મૂકવા જ છે જ નહીં. આજ તો કાયમી ક્યાં ક્યાં કરો છો પણ.
કે કો હું નવે કરો ખવડાવો છે કે
અરે નવે નહીં કરતો, તમને મારી મરજી થઈ ગઈ તો તમને ખવડાવવું છે.
આખા ગામનું ખાધું છે.
હેડો.
આ તો લા
અલ્યા મરજી ની એ તો પેલું મેણું લાગ્યું આમ તો બા.
હા,
મેનાની મારેલી કૂતરી ભટ ખાઈને મરી જાય આજ.
હા એ વાત સાચી છે.
લ્યો હેડો તાણે હવે, હેડો
આ તો ભરમાં મોટું ગાલ દે,
હા
હેડો.
પણ જેમ મોટું ગાલ છે. આ તો
આ તો ભજીયમ કાલે ગમે છે, પણ દાલ બાટી ખાવી ખાવી ને ખાવી, બરોબર?
વાત સાચી છે, છોડવા નહીં આ તો. હાલો.
છોડવે જ નહીં દાલ બાટી. એ કાકા શાકભાજી હું લેતા આવું?
હા, એટલે શાકભાજી કોઈ નહીં લાગે રવાડે.
ચમ
આ તો પનીર બાટી ખાવા જમવા જવાનું છે આપણે.
શું ખાવાનું?
દાલ બાટી બનાવી છે, ખોટા વીસ રૂપિયા બગાડવા છે.
હા
આપણે બધાને જવાનું છે.
દસુબા કાલ કોમમાં આવશે.
કાલ વીસ રૂપિયા, કાલ બપોરે શાકભાજી કોમમાં આવશે.
હા
હેડ
છે હાલ હેડ્યા છો?
હા લે હડો.
હેડ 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 તું.
હાડો તો હું શાકભાજી લેવા જતો એટલે.
અરે શાકભાજી ના લાવવા શિયાળામાં તો
ભયા ભયા, મુખવાસમાં કોઈ જો હે?
હા હા મુખવાસમાં તો મુખવાસમાં કોઈ જોશે કે
મગફળી લાવજો થોડી.
આ કિલોજી
મુખવાસમાં મગફળીઓ હેચેલી હોય ને દાલ
હા,
તો ચાલશે.
દાલ બાટી બને એટલે ખાઈ જા.
હા હા હા, કઈ ખેલ મફડા
મગફળીઓ
હા મગફળીઓ હોય તો
લાવશો તો
અને
કે
કરેક્શન બીજું કોઈ હોય તો?
દસુબા આ હેડ ગાડી જો સડા
બીજું કોઈ સારું હોય તો લેતા આવજો વળી.
હા, એમ લ્યો હેડો તાન.
તો કઢી બનાવી છે, મેઠી લેબડી લઈ જઉં.
અલ્યા શું કરીશ લે?
આપણે કઢી નહીં બનાવવાની, વધના જ મેઠી લેબડી લઈ જઉં છું.
અરે કઢીને મેલ દેતવા આજ પાક્કું ભજન છે હેડ.
હા, શોકણ ઓહો હોય.
પેલા પરવીનભા નહીં આગેવાન, એના ઘેર દાલ બાટીનો પ્રોગ્રામ રાખ્યો છે એને.
અને તો પેલું કઢીનો બધો સામાન લાવેલો છે.
કઢી કાલે કાલે હવારમાં આજ વધુ એ ખાવાનું છે.
હા, સારું સારું
એ તો હું કહું છું અરે ખાધા વગર આર્યો ખો આખું ભોજન કહેવાય.
હા પાક્કું છે જ નહીં.
હા
આ દાબીને ખાજે પાછું, પહેલી વાર એને
સારું સારું સારું
અને હું કહું છું
બનાવીશ ખાવાનું.
સારું સારું.
છોકરા મૂકું છું ચાર પાંચ કીધા કરી લેજી.
આ ચાર પાંચ ગુદામ પડી
ભોજન કરી લેજો કે કાલે એલું ચામો ખાવા થાય.
હા,
અને તમારે આમ થઈ ગયું.
એ તો મન ના કેવું પડે.
ફોમતુભા, તમે રેડી કે?
લ્યો, હા હા રેડી રેડી અમે તો.
હવ રેડી.
લ્યો હેડો તાણ, આપણે તૈયારીઓ કરો તાણ.
હા હા
પાછો જો હું તમને કહું, થોડો ટાઈમ લાગશે પાછો.
અલ્યા ટાઈમ નો વધો નહીં એવું આ તો ટેકો અમે કરશું.
વાંધો નહીં.
એમ કે
અને હું કહું છું
હવ છે ને સુભા?
હા
ગાજર લઈ લીધું પાછો.
હા એ વાત સાચી છે.
ગાજર હું સગળવા છે?
શિયાળો છે કે
અલ્યા મુખવાસ
શિયાળો છે ને ભાઈ,
હા, શિખર
વરુણભા, તારા ઘેર ગાજર ખાઈ ખાઈને બેહી રહેતા હે. ખોટું તમારું આમંત્રણ આલ્યું છે.
દસુબા મને આગળ વાત
જાણે. લડ.
લે જે હોય હડો ટેકો કરાવશે બસ.
દસુબા હાલ નહીં એ વાત કરી હોય.
હા, એમ. હા, લ્યો તાન.
છોકરા છે અંગાત ડુંગળી વઢાવશે.
હા,
એટલે હું કહું છું ખબર છે, આ છોકરા બાપડે શું ખોય ગાજર બેટા બેટા ખોય કે
હા તો ગાજર કે મૂળા કોક વાયેલું તો હે.
હું કેવું દસુબા એ એ વાપરો વાપરો કી લે બંધ થક ભાઈ કોમ છે.
ગાજર નહીં લે.
આ ભાથી ચાંદનો વધારે બોબલ કરે છે, પણ તો જે વગ્ગી શીખો ફરસું લાવી અને અને નાખી દેવું છે.
એ તો બધું નમણા તોડી નાખ્યું છે, જોઈને ખાલી કરે
હા હા
ઈ ઈ હેડો ખાલી લેવડો પરવીન બાતાન.
આપણે ખાલી.
હા લે હડો.
નસુભા આવી ગયું.
ઉતરો વિચાર.
હવ
એટલે રાત તો મને તો દેખાડો જ ના.
ઊંઘાઈ જતા આખું.
ના ના ઊંઘડ નતો, પણ એવું લાગ્યું મને.
રાસુંદો આવે લાગે રાસુંદો.
આ
દસુભા,
હા
ઠર્યા જ નહીં કે
હું કહું છું ખાવામાં પાછા ના પડતા હો કે પહેલી વાર કીધું છે.
હમ પાછું નહીં પડવાનું.
હા
હું તો છોકરાને લઈને આવ્યો છું.
હું યાર લાય જો ખાવામાં પાછો ના પડતો નકે દોત પાડી નાખ્યો,
દસુભા,
હા
સારું સારું.
બરોબર?
હા, દાડા આવે છે
હું હું તો કહું ખબર છે, હું તો બે ગુજામ ભર્યો ને બે બે હોય ને આ ચાર પાંચ ખાયો ને.
અરે એમને તાસ બધાઈ ગયા તમને તો.
હા, એ વાત સાચી છે જુબા.
ખાવું તો પડશે જ નહીં,
હું કીધું બેટી, આપણે છે ને ચાવો ખાવા એટલે ચાર પાંચ દિવસથી પાછા આમ પૈસા આપણા સાઈડ પર હતું.
આપણે ચાવો ખાવા. હા
આમ હું કીધું હું
સારું સારું.
કાકા, તમે બે
તું રાગ રાગ હેડજી પાછો.
એ
દુચ્ચામ ગાલજો પાછા
દોચામ તો લેવા જ પડશે ને.
એ એમ કર્યા પેલા એમને વાંડ્યા તાસ તો લાવજો ઘેર ખાવા.
ધાને, અને મુજે બે ગુજો ભર્યું.
તમે
તું ફરી તું પાછો હોય
પાછું પાછું ના આબુ હોય તો
નહીં ખાવ તારે. હાલો લે આપ
અલ્યા ભાઈ, અલ્યા ભાઈ લઈ લો કે હેડ કે હેડ કહું પીવી છે.
લ્યા
હમણાં આગેવાન તમને ખબર આવજો મારા વગર મને
હેડકી તાળી
અલ્યા ભાઈ
ખબર પડે.
હમણાં
આ બાજ
નહીં નહીં, આગળ કરો, આગળ કરો,
એ શેઠા ખાતા ખાતા થાપો નહીં ખાય હમણાં.
હા
મને એવું લાગે.
એવું જ લાગે.
પેલું ખાઈ લેવા દ્યો, પછી લાગે તો ખબર દે
હા, એ વાત સાચી પાછી.
ખાઈ શકો પાછા.
તાણે.
એ હોમતુબા, આપણે કોઈ ભૂલે એવું નહીં લાગતા?
હા
હું કોઈ ભૂલે છે આપણે આપણી બે જણા.
હું પણ
કો તો ખરી.
એ હા બસ
એક કામ કરો, અરે અંદર જો ને કે આપણે તો વાંચી જાય
હાલ એવું કરું. દસુભા, અમે આવા બે જણા.
હા ભાઈ,
વાડામાં જા જાય.
હાલથી
ના ના, એક આગળ ઉતરે, આગળ જાય.
હું અલગ હો.
એક શું છે કે આપણે પેલું પછી
ઓ મજા ના આવે છોકરા, ઓ મેં પડી ના આવે ના કોઈ
મજા ના આવે. હા એમ. હા પાછો ખાડો છે પાછો.
કાકા
રસ્તો એના મુઠા જેવો
લે આવ આવ છે ભાઈ.
કાકા,
હા
કરાય પાછો.
અરે કોઈ પેલું પ્લાન તો નહીં કરતા કે
આ તો દારૂડિયા છે, નક્કી ના કહેવાય. આ દાડા ફી આવી વાત પાછા.
તો કાકા આપણે ને પેલા ખાઈ લેવું,
હા,
આપ-
પછી શોખે બગાડ થાય હોય બગાડવું હોય તો.
આપણે આપણી રીતે આપણે સેફ રહેવાનું છે. એને જમ કરું કરે. તું મારી બાજુ બેસી પાછો નકા આના ખરખા ખાવા દીધી બસ.
હા હા, હું બાજુ ના ના બાજુ
એ આ થાળીમાં છેડા લબડતી હોય, મને ખબર છે પાછી. આ ખતરનાક ખિલાડી હતી.
એ અંકલ તો ના બેહો. હા એવું છે.
ઓવે, એટલે તું મારી બાજુ બેસી પાછો.
સારું સારું.
લોક છેડા બાટા બધું ભેગું ખાય આ તો.
દસુભા, અમે શું કહે છે, અમે બે જણા આવો ને તમે આગેવાન કોઈ પેલા બે આવે છે ચેડે
હા ભાઈ, હા ભાઈ,
હા ચેડે આવી છે
એ
ચેડે આવે.
આ ગાડી મુદ્દે વાડા જેમ કીધું ખાલી.
વાળામાં જવું છે
ઓ આવા આવલા
એક એમ એક એમ ના એમ નહીં, એક એની ના કહેતા વાડામાં જવા કે આ એમ ખાલી આવ્યું.
તો પાછા ઝટ આવજો પાછા. હા હા
આવી છે.
સારું સારું.
હા, પણ ઝટ આવજો પાછા. એટલે તમારે અમે પૂછે મારી પાસે.
આ છોકરાને લઈ જાઓ મારા.
આ છોકરાને લઈ જઈશું.
આવું છું. અલ્યા
પણ તારા એ ના આવે, અમે આવા છે.
સારું હેડો.
લેવા તા ઝટ આવજો ભાઈ.
હા, અને હું કહું છું હવે છે ને જે પેલા વસ્તુ મળે છે ને તાણે લઈને મને ખબર નથી તું મારો ભાઈબંધ પાક્કો હશે, કેમ કે મને પીધા વગર તો ખાવા નહીં ભાવતું.
ના, અલ્યા હું લઈને આવ્યો છું, પેલે પેલા વાઠે મૂકીને આવ્યો છું. એ મને એવું છે, એ એ નસો ક્યાં છે નસો.
વધનું એક ગ્લાસ તો જોવે હોય
અને આ તો આ થોડું પીધેલો તો ખવડાવે વધારે.
ખવાય. અને આજ તો પહેલી વાર હોય ને
પહેલી વાર સારું કામ કર્યું છે.
એઠા આડે એઠા આઠે આડીઓ ઉડાડે છે, એ કે દાબીને જ ખાવાનું છે, બરોબર?
હા દાબીને જ ખાવું છે એટલે પણ પેલા હા એ તો એ કીધું
લે હા, એ તો કઈ નાખો.
અલે આગેવાન ઊંઘાઈ જાવ ખો આગેવાન તો.
આવો. અલ્યા તમે લોકો અમે ટેકો કરાવવા આવીએ છીએ ને.
અલે ભાઈ મોડું થઈ ગયું, શું કરીએ? આ એક બધા એક બહુ બોલા બોલાતો બોલાતું થઈ ગયું મોડું.
હું મો
આ બે તો પાછા પાછા વળ્યા વાટમાંથી કે આવીએ સિમ કરી અડધો પાછા વળ્યા.
શું જાય રે એમ?
ઓય
બેહો બેહો બેહો.
તો એને આપા
આબાજે આબાજે નગવાડી એ શું કરવા જાય છે?
બેહો બાજુ પર બેહો.
આવી જાય આવી સિમ કરીને જાય કે સૌ જ્યાં.
એવું છે એમ?
હમ
બાર હું પાણી પાણી લાવું.
હા લાવો.
પાણી પીવો કે?
ડાયટલી પાણી તો પીવું જ કે ડાયટ પરથી તો પાણી પીધા તો થોડું ચાલે છે કોમ.
હા તો બસ, હા તો બરોબર. સર પાણી તો ઘણા ઘણું પડ્યું છે.
લાવો તો ફટાફટ.
કાકા ઠંડી વાવે છે.
પણ તને કીધું તો સીટર પહેરીને આવ્યા તો સીટર લીધા વગર આવ્યો તું.
લે લે હું સીટર ઉધાડું લે. લે હવે બસ કે સીટરે ફાટી ગયું મારતો.
લ્યો દસ રૂપિયા પાણી પીઓ.
શીખર છોકરે શીખર આ શું લાવે છે?
એ તો એના જ લઈને આ તાણી
આમાં કતું બેસતો નહીં.
છોકરા તો લઈને આવવું પડે કે લે.
બાજબા હખના નારે થાપડાવો થોડા
લે પાણી લઈ રે.
ડાડવા પણ તો ડાડવા તાર ઘેર ઘેર રહેવું હતું તાણ.
તાણી પછી.
આના છોકરા શું થાપણા આવે? એ માટે નહીં મોટા કર્યા તે થાપા હમણાં ઘડી નાખો તો અડી તો
હાચી વાત.
છોકરા ઘેર રાખવા તાણે.
ઘેર નહીં રાખવા.
લે હું તૈયારી કરું બરોબર.
હા કરો.
લાવ લોટો ભોય હું લેવા મેલો છો? હાલો મને
આ ખાવા નહીં રીક્યા તો કા છોકરો હમણાં.
તાણી.
શું થાય? ઊંઘાઈ જાય?
એમને તણ નહીં આવ્યો હોય.
આ તો આખી રાત જાજી રહી પણ ખાધા તો નહીં હોય, તને ખબર નહીં હોય પાછી. તમે ઊંઘાઈ જાઓ.
આ કે તો થાળી નહીં ઉડી?
અરે એમને છે તો હું પંખો થાળી ઉડશી લે.
આ થાળી હમણાં ઉડી જો હમણાં. તમે ખાધા રહો હમણાં.
હા હવે સર ઊંધું બોલે છે લે છોકરા. આ દોઢાઈમાં કદાચ હમણાં બાટા ખાતા ખાતા ઉડતો નથી.
દોઢાઈમાં વાત કરી રહ્યા છે.
અરે કદાચ કોઈથી
તમારી એ ખાવા નહીં આયા બા.
એટલે પણ અમારા ભાઈ છે કે
તો ભાઈ પેલા કોમ કરવા આવું તું કે
અમે બેને કીધું છે.
જો ભાઈ એટલે વાહન ધોઈ નાખો તો
પેલા કોમ કરવા આવું તું ગાય છે માયા છો છેલ્લે છેલ્લે અમારા હંગાય.
આ બકુબા હોમતુબા કોક કરશી તાણ જપશી.
કોઈ ના કરી લે.
સારું પણ આમ કોક માથા
સારું સારું કરે લે.
લેડો દશીબા તો હડો બેસી જાઓ.
હા
તાણ પેલા બે છે માયા ના હજી.
લાવો તા છોકરો હેડો.
હડો આવતા રહો હડો. જાગે નાખી છે કે એમનું ચાલશે?
હા અરે ભાઈ કે આઈએ સિમ કરી જાવ છે એટલે રહ્યા છે.
પેલા બે છે ગયા એવું છે? લો પાછું લો પેલા તો બાટા ભાગો.
અરે ચિંપાંજી જેવું લાગે છે.
દેખાતું નહીં.
આ જીવતા ને ઉડા હું મારા કાકો આવે ને એટલે કહી દઉં.
તારે કેટલા આલુ? બે કે ત્રણ?
મારે તો અડધું જ ખાવું છે.
બસ.
લ્યો બાથી બા.
ખોકી
ના નહીં
શેમ
પણ પણ મળી જાય પછી ખોદ પાછા ખવડાવ.
ખાવું.
શિયાળો જ પાછો એટલે બાપાને ખવડાવે છે.
આમ રાખજો બા, કોઈ મજા ના ખાઈ જતા બા.
ઓહો બાજીબા આ જોવો કે
અમે કહેતા હતા દસ રૂપિયા નતા માનતા. આ જો આ ઘેઘોડા જેવા થઈને આયા છે.
તમે અમન કીધા વગર એકલા બેસી ગયા છો ખાવા?
મારે કે તમે કીધું હમણાં આવી પણ તમે ના આવે તમને ભૂખ લાગી છે.
પણ તમારી વાત જોઈને કંટાળીને બેઠા હતા.
આ આ જો કે બે બાટો તો એકલો માં આવીને બેઠો છે.
આવો બેહો તમે, હું તમને થાળી વાળું. હડો
આજે મેં વહાણી હલાડો.
મારા છોકરા પણ બેવાય છે મને.
થોડા આગળ બેહો મરખા.
કહેતા તો ઘેર જતા રહે બસ પાછા ખવડાવવાની એમ જ ના હોય તો ભાગો.
ના ના, ઘેર નહીં જાવું.
ત્યાં તો એમ જ છે, પણ તમારે તો ખાવાની એમ જ નહીં.
હું શું કહું છું, આ વરે બેવનસો કર્યો છે
હા, આપણી હાશે હાશે લઈને આયા,
અને એકલા એકલા બેહી ગયા.
એકલા ખાવા બેસી ગયા.
એ તો આપવું પડે આપણે ટેમ સર.
આ ભાજી રહ્યો ને એનો ડાચ્યો છે.
બોલો માપ રાખજો પાછા.
એ હમતું કાકા,
આ જોયું છે, સુનસામાં આવશે.
એ હોમ એ હોમતુભા, એટલે કે ગાજર નાખો કે વધારે?
એ
અલે તમે શાંતિ ખાઈ લો, બોગા કર્યા વગર.
ગાજર ના હોય.
એ હમતું કાકા, તારા છોકરા પાટું બાબુ.
અને છેડે હું કરવા રહ્યા હતા?
હા,
કાકા, આ બે બાપ બેટો છે ને મારી ઉડાવતા હતા, અમે નતા જ.
કેમ લ્યા?
અરે આવ્યું કે હજુ ત્રણ ચાર બાટે કે અડધું બાટું લઈને બેઠું છે તો.
એ ઓમતુભા, શું કરવા રહ્યા છેડે?
શેડા એમ તો આવતા હતા બે જણા, કોઈ નહીં.
એમ કે
ઓવે
પાછા મને એવું કે કે તું કે ચિંપાંજી જેવું લાગીશ કે.
તારું છોકરું વાંદરા જેવું છે, મારા છોકરાને કી છે?
અમારો છોકરો તો હીરો જેવો છે. આ જો કે સિક્કાની ઉંદર જેવું લાગે ને, ઉંદર જેવું.
એ
માથામાં તો ભેંસના ઓકડા જેવા ઝટિયા છે.
એ તે છોકરાને ફફણ કરવા આવ્યો, ખાવા આવ્યો.
કાકા, પિક્ચર જોયું હતું ને,
અલે આ તો
ઓય એ ઓય
એમાં પેલું ઉપરથી આવ્યું હતું આકાશમાંથી, એના જેવું છે.
જોજો કાકા, જોજે યાર.
ખાવાનું છે કે નાહી જવાનું છે? પછી
જમવા દીધી તાણ બોલો.
બસ. હા ભાઈ,
ખાવાનું છે કે નાહી જવાનું છે?
તમે વાતો કરો, અમે ખાઈ લે.
તું બોલતા ના, છોકરો મારો છે. ખાજે લે, પહેલી વાર હોય ખાવા હાર્યા બોલાયા છે. આપણે આખી જિંદગી આખું જ ખાધું છે.
એ એ આગેવાન, એટલે કોઠા આલજો કોઠા.
હું છે કોઠા આલુ ભરો.
કોઠા ના કહેવાય મૂર્ખા, બાટા કહેવાય.
કોટ.
એટલે આ મુએ ભૂલી ગયો.
કઈ ભાડ્યા વગર હુક્કી કે ભાડ્યા તો કી કે
એ બાથડા બંધ થઈ જાય ને કે હમણાં.
અલ્યા, હું તમને આવું કરવા બોલાયા હતા?
ના કોઈ ધણીએ ખાવા બોલાવે તો સોની ખાઈ લે, બખાડા કર્યા કર.
એ ભયા, આપણે કોઈ કીધું?
હા, અરમ બોલ્યા નહીં. બસ બસ,
શાંતિ જમો હો.
હો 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 આગેવાન,
આગેવાન તો મૂડમાં લાગે છે.
હો હો ભાઈ, હો બસ બસ
બસ.
થોડી થોડી
ઉભો ખાતો ના.
ખાતો હું હું
હું જમું જમું.
એ આમ તો ના. એ છોકરા
બે ભાઈ,
એ કોઈ કોઈ ખાતા દે.
ઉભો રે. આ તો આગેવાન ને મેણું માર્યું તું કે કોઈ નાચું તો નહીં મોય કે
ના ના છે.
ના, કોઈ નહીં. ના
નકર મારો લાલ પટી જાય. ભાઈ પણ મારા માટે તું બલિદાન આલ, એક મોઢું તું ભાઈ.
આ તારો ભાઈ બેઠો છે ને એ બલિદાન પહેલું હાલે.
હા,
દસ રૂપિયા એક મૂઠ ભરો.
હું તો ભરું છું, પણ લાલ તો ભલે વાર નહીં જો કે એનો લાલ
તાર લાલની ખવડાવો કે હું ખવડાવે નહીં કોઈ?
તું હાલ ના મોઢું પડતો ભાઈ બન, તું ભાઈ મોઢું
આ હું ભરો.
ભાઈ ભાઈ રેડી થાય બરોબર છે, આમાં કોઈ ના હોય.
ના.
અલ્યા, મૂર્ખન શું બોલાયા હું આવું કરવા? જમી લ્યો, જમી લ્યો.
ભાઈ ભાઈ નાખો ટોપ ગેરમાં.
હા, કમ્પ્લીટ ના ખોતા લાય લે, તું દોડ્યું આમાં કર લાય.
અને બકુબા ઓને બાટું કહેવાય, કોઠું ના કહેવાય. હોભળ્યો?
પરિણભા કદી બાપ ગોતા કદી બાટે ભાડે નહીં કોઠ જ કી કહેવાય.
હા, એ સીધા બેહો, સીધા બેહો ને કુણીઓ ભાજી રહ્યો પાછા.
તમે મોકા થઈ ગયો છો.
ચાલે.
આબરૂ જાય હરખો બે.
ભાઈબંધ હોય ને આપણી દવા નહીં કરી.
હા હમ
શાંતિ જમો અને બાટા ભાગજો પાછા હાથી લેજો હવે.
મને એક વખત મોટા કાકાને કોઈ જાય નહીં.
પેલા જો બે બાપેટો જેવો ફોનમાં વાતો કરીને ખોય છે.
અલ્યા પહેલી વાર જોયું જ છે બાટું એ.
એ છોકરા
ખાવાનું જોર રાખ.
ખાવાનું દોરાય અને અમને કાલે ખાઈ લેવા દે. એને બનાવી જેવો કે ના મૂકે ને તો અમારું નામ ભાઈબંધ નહીં.
તાણ આગેવાન તો પેલા ખાઈ રાખું.
આગેવાન સાથે તમને ખબર આવે પેલા ખબર
આગેવાન ના એવું કે આપણે જમવાનું પછી જમીએ એમ.
એવું હોય એમ
હોય પેલું ના ખોય આગેવાન, કોઈ બી
જાણી
કાકા?
ધણી હોય તો પેલું ના કર.
એ ભાઈબંધ
હા
આગેવાન પેલા ખાઈ રહ્યા છે બા.
એમ તો બા વાતો કરે ખાઈ પેલા.
ખાઈ રહ્યા ચોત્રીસ ખાઈ એની પછી આગળ રસ્તામાં વાત.
પાણી લઈ લો હડો હવે.
હલો હલો કોઈ લાવો.
બાકુબા ખાવાની પોચ ના ના લેવા આટલું બધું.
એ મારો ભાઈ બન છે, ખાય કે ના ખાય તારે નહીં જોવાનું.
કાકા પેલા તો રોઈ જશે કુ.
હા એ બાપ બોલે કઈ ખાધું ને રોજ કે
ભાઈ બન શું છે?
વમતુબા, એ વમતુબા,
હા
ભાઈબંધ
આ વાને પાછળથી હુકમ મરસું નાખ્યું.
એટલે આપણે ખવડાવવાની દવા કરી છે. આ બધાને કોઈ શીખવું ના રાજ્યું આપણા બે માટે.
લ્યો આ તો પાણી નહીં લે પણ તમે લ્યો લ્યો બા બરો બીજો લોટો આલું.
એ તેને વાતો કરવા દો.
ખાઈ રહ્યો છોકરા જાય જતો બાયડા મૂંજ
હવ
કાકા
તું જા દવા કરીએ પેલા ને હમણે.
હા
થાળી લઈ જાય છે.
આયા કે
એ તો લઈ રહી.
હા
હારું જા હેડ.
કે મારા છોકરા બે ત્રણ ત્રણ બાટા ખાઈ જાય, અડધું બાટા તો પૂરું થઈ ગયું.
એ
બાપુ તો કોઈ ના ખાઈ ગયા, વાતો કરવાના વાત છે.
ભાઈબંધ એ પેલો તાસમ કરજો.
હા અલ્યા ઈ તો શું કરો તારે?
લ્યો વેલા
દસબા તમે ચાલુ કર્યું?
હા ભાઈ
ડોશી નહીં વેલા કોણ રોટલો કરે છે? આમાં ખાવા થાય.
લઈ રે, આપણું જ છે, ઘણું ખાઈ ગયા છે આપણું.
લ્યો કે આ તમે આ તો દોવો
એટલે ધોયા ને ના હજી તો
ભાઈબંધ આ મો ઘેર લઈ જો.
લઈ જાઓ, લઈ જાઓ.
ગાલે ગુજામ
ડોશી પતા લઈ જાઓ તમારે.
મોઢા પર લગાવો હાથે આમ કઈ નાખો. હા આખું મોઢું.
આ મૂર્ખાઓ કા આવતા વખત ખોટા
આ કઈ કર આવા કે આપણે શું દીધા લાડો.
આપણી આબરૂ કાઢી.
પછી બા ખોટી આપણી આબરૂ હારે આવવાની છે.
અમારે આબરૂ કાઢી આબરૂ.
ભાઈ બે બાટલ લીધા, કોઈ બોલશે ને?
કોઈ ના બોલે, કોઈ ના બોલે, લઈ જો.
બે લેજે.
નથી લેવા. એક બાટું લીધું એ મોય તો મોઢે કાઢ્યું.
આલ્યા છો હું ના પાડી લો, આ તૈણ લઈ જો.
નથી ખાવું આપણે, હેડ જતા રે.
લડો
લો
હાથ તો ધોવા દ્યો.
એને તો જહાજ નહીં.
લો આમ તો બહાર આવે.
દશભા ઉભા
હા,
વમતુભાઈ એમને એમને ઊભા
કરો.
લો ઊભા કરો, લો ઊભા કરો, લો ઊભા કરો.
કરો.
અરે આ એક તો ઊંધો પડ્યો ભાતીબા.
પડી જવાય છે.
મારો ભાઈબંધ
તમારા ભાઈમાં તમારા જેવો છે મૂર્ખો ટોટિયા ઊંધા કરીને ઊંધો પડ્યો.
એ અલ્યા ખાવા આયા છો કોલે આવડવા આયા છો?
હેડ.
હા પાછી બા,
ભાઈ એક એક ના છોડું, એક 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 બધા મારું.
હા કોણ? હાલ.
લે બહાર હળો. હવે
બંધ
હા,
વસ્તુ હારી હતી ને,
મજા આવી છે ખાવાની હો.
એ બધી વસ્તુ નહીં ખાવાની નહીં, આપણી વસ્તુ.
હા, આપણી તો એક નંબર હતી.
છોકરા જોઈ ના જો ઠે ના આવે.
લે આપણે તો
હવે ઊભું થા, ઊભું થા, ઊભું થા લે.
એ છોકરાને ચમ બીવરાવે છે ખબર નથી પડતી. મારો છોકરો છે.
બે હવાન છે.
અરે હું કા ભાજ્યો છે લ્યા? એ હું તો આવું કરવા બોલાયા છું હું
ભાઈ ભાઈ, આ તાર
જાણે.
ઉઠો ઉઠો, પેલા મગના પગ ના કરે ભાઈ.
તારા આ તારા છોકરાને લીધે હું પડી ગયો.
અલ્યા નથી
અલ્યા અલ્યા નહીં નહીં મારો લ્યા.
બે.
બેહો હોય,
મારા ભાઈબંધ ને છોકરા કોઈ નોમ ના લેવાનું, નકર હો હો દોઢસો માં હુહરા ને કઈ બકુબા હોમ બાબા.
બેહો કે બેહો.
અને આ લંગડો શું કે
બેહો દસ રૂપિયા બેહો ને.
દાડી કર હું બેસી ભાઈ.
આ લંગડો લંગડો છે ને તો ખાવા હારું છે. ચેટલા બધા કુવા છે લોબો છે. બાપ બેટો બે લેટવાસી.
ભાતીબા બધા બેહો શાંતિથી.
આ પગે છે લંગડો અને છોડતો નહીં દાલ બાટી.
હા, અલ્યા સીધા તો એનો બાપો ચેટલો હું જોઈ રહ્યો તો બાર બાટા ખાઈ ગયો બાર. આ છોકરો છો
પરવીન,
એ મૂર્ખા, એ ના બોલાય.
એવું ના બોલાય. ભાત હોય
પરવીન બોલ્યો
પરવીન બા લગાય છે બા.
ભાષા મૂક્યા.
બા પરવીન, બરોબર?
અલ્યા પાછળ બા.
બા પરવીન બા આગેવાન.
દશુભા, આ મૂર્ખન તમે શું લેવા લાયા હાચે?
હા, અલે આટલા તો કમ્પ્લીટ આવ્યા હતા, પણ આટલા છે તો વળી ગયા કે અમે આવીએ છે
આ કો એમને કોથળીઓ ગીજામ ઘાલીને આવ્યા હતા શું ગામમાં?
એવું જ લાગતું હતું.
એવું જ લાગે છે હો.
ભાઈબંધ આખી જિંદગી લોકોનું ખાધું પણ મને કદી ખવડાયું નહીં.
હા, કદી કોઈ ના ખવડાયું આખી જિંદગી.
એ ઓમતુભા, એ હવે તો ખાધું, હવે તો સારું બોલો લે.
હા,
શું ખાધું
શું ખાધું છે
તો શું કર્યું તને લે?
પેટમાં તો
મારા બેટા ચાર પાંચ ખીચામાં કાઢી ના તો જો કે બોલી રાત પરિણભાઈ રહી.
આ તાણે
પરવીનભા? તમે લોકોનું ખોજ છો, તમારી હેસિયત નહીં ખવડાવવાની કોઈ.
અગિયાર અગિયાર રૂપિયાનું હાથ ગેણું કરી અને હાથ જણા ખાઈ જો
સાચી વાત છો,
એટલે આખી જિંદગી ગાધું જ છે. તો હું શું કહું છું ભાઈબંધ,
સાચી વાત છો.
ઘેર જાવું.
હવે ઘેર નીકળો બરોબર.
કજી હોય ના આવતા હવે.
ના હવે ભૂસે મરી ગયા.
એ પેટમાં ઉંદરડા બોલે.
અલ્યા દશુભા, આ તો ખાઈને ખોટું બોલે છે.
બરીનભા, તમે ખોટા બોલાવો છો હોય તો ના બોલાવો જ ના હોય તો.
ખરેખર ના બોલાવાય વાહન તો વાહન તો હવે કોનમાં કોકરીઓ ગાલે ને અને ઓકા કરું તમે જોવો વાળો.
આ ખાઈને ખોટું બોલે યાર, ના બોલાવાય. એક કામ કરવું છે, લઈ જાઓ હવે રીતો ઢાઢ રીત છે દબાવ ભાઈ.
હા
હા
ના, આ તો હવે દાડે હું કોમ લેવો હોય
એમને
હા
એનું.
ભાઈ આપણી ભૂસા બેહી રહ્યા અને હીરા એકલા ખાઈ રહ્યા.
હા ભાઈબંધ, હા હા એ એમ એમ નહીં ભાઈબંધ, ના ખાવડાવવું હોય તો પેલા
બધાને ગાધું, આપણે બેને જ ના કીધું.
ઓ યાર,
કા કેવું પડે
જેવા ઉભા ઉભા ઊંટના ગોળ ઓગરા ખોય છે અને અમે કે ખાવા આવજો, હું દેતવા ખાય.
પણ હજી તો ખાધું જ નહીં.
ભાઈબંધ હેડજે.
હું તો તમને તમારે એ જ.
અમે કોઈ ગોડા છે?
આ તો હું આ પેટમાં ભરાવો છે કે એટલે
લે હેજ તન જાય.
બીજી વાર આવું કદી ના કરતા હતા કે અમે પગ નહીં મૂકીએ.
આ કોઈ આબુ જ નહીં કઈ ગોમમાં ભેગા થાય તો બોલવું નહીં.
અને પેલા અને પેલા ભાથી તો એક થાપે ગોઠિયા ખવડાવો હવાર જુઓ.
આગેવાની એને ઘેર દાડો ઉગવાય દે. હાલ તો થોડો નશો કર્યો તો કે
હાર તાણે હાસવીન અને જો હો.
ઘાસવીને ઘેર જ જા. અમે તો
હા હાસવીન જોતાણ હો બકુબા.
ના ખવડાવવું હોય તો ના કહેવાનું કોઈ સ્વર.
અલ્યા ખાધું ના લે.
અલ્યા હે હે ભાઈ બસ.
એ કાકા એ રહ્યા ને આપણી કાપ કાપ કરતા હતા ઈવન બેન થી હડતા જ આવ્યો આપણી ગાડી નહીં લઈ જવા.
હા હમ હમ આમાં દાડી કોણ ગાડી લઈ જાય તો ખેંચતા જતા એનું કોઈ કામ નહીં આપણે.
આપણે આપણું શું કે કે કરતા હતા.
અને આ આ ચિંપાજી તો મેલી જ ગયા દારૂડિયા.
લે આ સંપાન સોર.
એ હું લ્યા સંપલ છોર એટલે હજી ચિંપાજી કેવું મોટું કઈ અરે તો
જો તાણ હવે હવે તમે જો.
હવે ભાઈ એ છોકરા એટલે ઘેર તારા બાપા તો જો તો રે મેલી હેડી.
હારું
અને મારા કાકો ને
તારા કાકો જ્યાં ઓમ ચાલી મેલી હેડી.
જો કુવામાં પડ્યો તાર કાકો હે.
તું એ બેઠો બેઠો હુઈ ગયો તો હું તાણે
હું એ ઊંઘાઈ ગયો તો.
પણ મૂર્ખા સંભળ પહેરે
હેડો.
જોડો.
જાડો પાછી બા જાડો.
હા તાણે એ હારું.
હા તો પણ આવજો.
હા મારું ગઢવાડા, હા ગઢવાડા.